નમસ્કાર મિત્રો, અમારી એટી ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ફરી એકવાર આવ્યો ભૂકંપ. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો કાશ્મીરમાં ત્યારે ભૂકંપ કેન્દ્ર બિંદુ અફઘાનિસ્તાનમાં. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો કાશ્મીરમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. તો આ ભૂકંપ અફઘાનિસ્તાનના ત્યારે તારજકીના ત્યારે સરહદી વિસ્તારમાં આવ્યો હતો, જેની તીવ્રતા 5.9 માપવામાં આવી હતી. તો વધુ જણાવી દઈએ કે કાશ્મીરમાં બપોરે 12:20 વાગે ત્યારે ભૂકંપના આંચકા અનુભવાયા છે. તો ભૂકંપના ત્યારે આંચકાથી લોકોમાં ગભરાટ ફેલાયો હતો અને ત્યારે લોકો ઘરની અને ઓફિસની બહાર નીકળી આવ્યા હતા. તો મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ભૂકંપનું કેન્દ્ર ત્યારે મિત્રો અફઘાનિસ્તાનમાં હોવાનું જણાવ્યું છે. જી હા મિત્રો, અત્યારે હાલ સૌથી મોટી ખબર સમય મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.